હા, કે હમણાં રક્ષાબંધન આવી રહી છે, એટલે કે ભાઈ બહેન નો એક એવો પવિત્ર તહેવાર કે ગમે એટલા બાઈક છે, ગમે એટલા ભાઈ બહેન ઝઘડશે, પણ સાહેબ છેલ્લે તો હારે જ છે હો. અને એ ભાઈ બહેન નો પ્રેમ એક સાહેબ આમ સમુદ્ર જેવો હોય છે કે જેનો કોઈ દી અંત જ નથી આવતો. અને એ ભાઈ બહેન ગમે એટલા ઝઘડશે, ગમે એટલા બાતશે, પણ એ એકબીજાની આંખમાં આહું નહીં જોઈ શકે યાર. આમ ભલે દુનિયા આખી સાથ છોડી દે, તમારી હારે એક જણો પણ ન હોય, પણ સાહેબ ઝઘડનારા ભાઈ બહેન કોઈ દી સાથ નહીં છોડે હો યાર. અને એ ભાઈ બહેન નો પ્રેમ કેવો છે કે એકાબીજા માટે કિડની આપી દે, એકાબીજા માટે સાહેબ આમ જાન આપી દે, પણ ટીવી નો રિમોટ નહીં આપે હો. ભલે ટીવી ના રિમોટ હાટુ બાતશે, આમ વાત વાતમાં ઝઘડશે, પણ એમ કહેવાય કે આ ભાઈ બહેન નો જે સંબંધ છે એનાથી મજબૂત સંબંધ કે એનાથી મોટો પવિત્ર સંબંધ એ કોઈ ન હોય યાર. અને દુનિયાના એક એવા એકમની તાકાત નથી સાહેબ કે આમ ભાઈ બહેનના પ્રેમનો આમ સંબંધનું માપ કરી શકે. આમ ભાઈ બહેન નો સંબંધ સાહેબ આમ માપે મેળ ન આવે. અને હું તો એવું જ માનું છું કે આ દુનિયામાં જો કોઈ નસીબદાર માણસ હોય તો ઈ છે કે જેને સાહેબ ભાઈ બહેન નો પ્રેમ મળ્યો છે. અને ભાઈ બહેન ના પ્રેમ માટે આમ સાહેબ ગમે એટલું બોલીએ પણ એ તો સાહેબ ઓછું જ પડવાનું, કારણ કે મેં પેલા કીધું ને કે એકા એકમની તાકાત નથી કે જે ભાઈ બહેન નો પ્રેમ માપી શકે. આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, વિડીયોને લાઈક કરી નાખો અને મોકલી દો સાહેબ આ તમારા ભાઈ બહેનને વિડીયો યાર.